એ
આવો ભાઈ.
દોડતા ક્યું હે?
ક્યાં દોડ્યો? હું દોડવા દઉં, મને તો હા ચડી જાય છે, મને દોડતા નહીં આવડતું, તો ભેંને હું નિયાર લેવા જતો હતો.
ઓહો, એવું છે એમ ને? તો મારે ભાઈ, તમારે 100 મહિનાથી તમારા ચેક બાઉન્સ થાય છે, 100 મહિનાથી તમે હપ્તા નથી ભર્યા.
પણ ભાઈ હમણાં મારે થોડીક તકલીફ છે અને હું ભરી ગયો આ વખતે, મને થોડોક ટાઈમ આલો.
એમ ટાઈમ બધાને હાલવા જાય ને તો આ કાળુભાઈ ભિખારી થાય ને રોડ ઉપર વાટકો લઈને રખડવું પડે. એટલે તું ભેંસ છોડ,
તો ભેં રહેવા દો, હું આલી જઉં છું તો.
તું છોડ ને મોકલો એટલું કર.
શું
ભેંસ છોડ તું,
શું
ભે મત છોડ, મત છોડ, બસ પાછી. હું શું કહું, કઈ પ્રોબ્લેમમાં છો તમે?
પ્રોબ્લેમ છે ને, મારા બૈરું બીમાર નહીં હમણાં.
ભાભી બીમાર છે?
તો
કહેવાય ને મને તે કોઈ દાડો કીધું બુડા ભાભી બીમાર હોય એટલે બુડા દેર શું કોમનો એને? હે, વધારે પૈસા જુએ છે?
ના,
ઓફિસે આવીને લઈ જાજે, તારે જેટલા જોતા હોય એટલા. ભાભીની દવા કરાવજે.
હપ્તો જો ચાલુ.
ના હપ્તો શું કરો મારે ભાઈ, 12 મહિને તું તારે હળવે હળવે ભરી જાજે, રેડી?
હા એમ
અને કોઈ આની આજુબાજુ ત્યાં આવતા નહીં, રેડી? ભારે મારે છે મારો પેટ. બીજે હપ્તે જવાનું ઉઘરણીએ, રેડી? કમાન ભાઈ, ભાભીને હાચવજો.
લુખું તેમાં હપ્તો જોવે.
ઓહો, કારુભાઈ, કારુભાઈ, તમે ભડાકા કરો છો? ઓહો, આવો આવો કારુભાઈ, આવો આવો. હા, આ ગરીબના ઘેર કારુભાઈ ક્યાંથી?
અમુક અમુક સમયે જરૂર પડે તો ગરીબના ઘરે કે અમીરના ઘરે કાળો ડોન આવતો જાતો રહે છે.
હા, કેમ ભૂલા પડ્યા ભાઈ?
મારા છોકરાએ મને આઈને કીધું કે તમે એને બે ધોલો મેલી છે ગાલ ફાડામાં.
તો તમારા છોકરાને ભાન નહીં પડતું, મારો આખો હાથ ફ્રેક્ચર કરી નાખ્યો. મેં બે ધોલ મોલી, એમાં હું ખોટું થઈ ગયું?
એ કાળો ડોનનો છોકરો છે, ગમે એના પગે ભાગી નાખે, પણ તમને કોણે હક આપ્યો છે મારા છોકરા ઉપર હાથ ઉપાડવાનો?
તો તમારા છોકરાનો હક કોઈ નથી આલ્યો. એ હાથ ઉગાડશે તો અમારો હાથ ઉપડશે ભાઈ, સમજી લો.
અત્યારે કાળુ ડોનનો છોકરો બજારમાંથી નીકળ્યો હોય ને તો લોકો એની સામે જોવાની પણ હિંમત નથી કરતા. તમને ખબર હોવી જોઈએ,
તો તમારા છોકરાને સાથે લખાઈને મોકલો કે હું કારુડોનનો છોકરો છું, કોઈએ મને મારવો નહીં તો અમે નહીં મારીએ.
અત્યારે કોઈ પણ વ્યક્તિ કાળુ ડોનના છોકરાને જોવે એટલે એને ઓળખી જ જાય, એના બાપ ઉપર ગયો છે.
ભાઈ, તમારો વેમ છે, તમારો છોકરાને કોઈ ઓળખતું નહીં. તમે વેસ્ટ ઇન્ડિઝ જેવા લાગો છો, તમારો છોકરો ફોરેનનો ભૂરિયો લાગે છે, મેચ થતું નથી, તો કોણ ઓળખે?
એ ફોરેન થી મેં બાયડી લાવી છે ને, એટલે બાયડી ઉપર ગયો છે. પર્સનલ મેટરમાં તમારે પહેવાની કોઈ જરૂર નથી. મારા છોકરા ઉપર હાથ ચમુ પડ્યો એ મને કહો, એની બે દાઢીઓ પડી જઈ છે.
તો ટેન્શન નહીં લેવાનું, ફરીથી મોકલજો એટલે બીજી બાજુ બે પાડી દઉં એટલે હરખું લાગશે, મેચિંગ થઈ જશે.
કાળુ ડોન નો ખોફ ઓછો થતો જાય છે, મારે આજે બતાવવું પડશે. Guys, attack!
હવે તારો છોકરો માર ખાઈને આવ્યો છે, મિસલે અટક કરો, તું લડી લે.
તો માર ભાઈ, તું મારું ખાઈને મારું ખોદે, તને શરમ નથી આવતી? 200 રૂપિયા વધારે આલી જા, એટેક કર.
250,
હારું 300,
350,
450, બસ 25 જા, એટેક કર તું હવે.
500 પૂરા.
એક મિનિટ, એક મિનિટ, આ બધું 500.